ધારીમાં આવેલ જૈન ઉપાશ્રય ખાતે જૈન સેવા સંગઠન અને અહમ યુવા સેના દ્વારા જરૂરિયાતમંદોને વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. ધારી ખાતે રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યા. જૈન ગ્રુપ દ્વારા ખૂબ જ રાહત દરે 20,000 કરતાં પણ વધારે ચોપડાઓનું વિતરણ જરૂરિયાતમંદોના વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું હતું. ત્યારે જૈન ઉપાશ્રય ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની લાઈન લાગી હતી, જેમાં જૈન ગ્રુપ તરફથી દરેક વિદ્યાર્થીઓને જરૂરિયાત મુજબના ચોપડા એકદમ રાહત ભાવે આપીને સમાજમાં એક સેવાનું ઉદાહરણ પૂરું પાડેલ છે અને દર વર્ષે આ જૈન સેવા ગ્રુપ તરફથી આવી કામગીરી કરવામાં આવે છે. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
જય જિનેન્દ્ર, જય ગુરુદેવ. રાષ્ટ્ર સંત પરમ પૂજ્ય શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી ધારી અર્હમ યુવા સેવા ગ્રુપ ધારી દ્વારા પ્રો બુક, અત્યારે ફુલસ્કેપ બુક ચોપડાનું રાહત દરે રૂપિયા 20માં ધારી ગામજનોને અત્યારે વિતરણ કરવામાં આવે છે. ધારી ગામજનોએ એટલો અમને લાભ મળ્યો, લાભ આપ્યો, એના બદલ અમે આભાર માનીએ છીએ. પ્લસ અમે અલગ અલગ સ્કૂલની અંદર ઓછામાં ઓછી લગભગ અત્યારે 15 સ્કૂલની અંદર ઓલરેડી અમે ચોપડા ફુલસ્કેપ બુકના 20 રૂપિયાના રાહત દરે અમે આપેલા છે અને ભવિષ્યમાં બી આવીને આવી સેવા કરતા રહેશું. એ અમારા ગુરુદેવના આશીર્વાદ અમારી પર રહે, બસ એવા. જય જિનેન્દ્ર, જય ગુરુદેવ.
આપનું નામ?
હિમાંશ, અરમ યુવા ગ્રુપ, ધારી.